કચ્છના કુખ્યાત બુટલેગરની પૂર્વ કચ્છ LCBએ ધરપકડ કરી સુરતની લાજપોર સેન્ટ્રલમાં ધકેલી દીધો છે.
લોકસભાની ચૂંટણી જાહેર થયા બાદ પોલીસ તંત્ર હરકતમાં આવી ગયું છે. ચૂંટણી દરમિયાન દારૂની રેલમછેલ રોકવા અને શાંતિપૂર્ણ વાતાવરણમાં મતદાન યોજાય તે હેતુથી પોલીસે નાના મોટા ગુનેગારો, કુખ્યાત બુટલેગરો અને માથાભારે શખ્સો પર કાયદાકીય કાર્યવાહી શરૂ કરી છે. પ્રથમ ચરણમાં 1400 જેટલા શખ્સો વિરુદ્ધ અટકાયતી પગલાં લેવાયા બાદ હવે કુખ્યાત બુટલેગરો સામે પાસાનું શસ્ત્ર ઉગમવાનું શરૂ કરાયું છે. જે અંતર્ગત પૂર્વ કચ્છના રીઢા બુટલેગર શિવરાજસિંહ મદનસિંહ શેખાવતને પાસાના પાંજરામાં ધકેલી દેવાયો છે. રેન્જ આઈજીડીબી વાઘેલા અને એસપી પરીક્ષિતા રાઠોડના હુકમના પગલે પૂર્વ કચ્છ LCBએ ગળપાદરના બાગેશ્રી પામ સોસાયટીમાં રહેતા શિવરાજસિંહની ગત રાત્રે ધરપકડ કરી સુરતની લાજપોર સેન્ટ્રલમાં ધકેલી દીધો છે. શિવરાજસિંહ સામે દારૂબંધી હેઠળ અસંખ્ય ગુના નોંધાયેલા છે.
जो अलग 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 ज़बानूं हों थियूं, दीन इस्लाम जे मिजारा उनखे दीन चए था अने અહીંયા ज़माने में धर्म चए था। धर्म हक़ीक़त में अने मालिक जे तरफ़ से हिकिड़ो कानून आहे, जंहिं मथे पाण दुनिया जे मिजारा जेके इंसान आहियूं तंहिंखे हलियो खपे। जेको धर्म जी दरेक रीति पाबंदी करे, धर्म जा जेके फरमान अने हुकुम आहे तंहिं मथे अमल करे ऐं धर्म जे मुताबिक़ पंहिंजो कारोबार करे, हिन में दौलत अने पैसे खे वधु न नेरे, धर्म जे हर हर कानून मथे पाबंदी से अमल करे, उनजी दुनिया आख़िर मिड़े आबाद थींदी। धर्म हिकिड़ो यानी जेको अल्लाह जो ख़ुदा जो नक्की करेलो कानून आहे अने ख़ुदा जे कानून खे, रब जे कानून खे अने पाण लाज़िम आहे की पाबंदी से अमल करियूं अने ए पाण लाइ करे हिकिड़ो बहितर आहे। इन जे वीचारा पंहिंजे माउ अने बापा सां कीअं वर्तन करिणो, पंहिंजे घरवारी बच्चे तंहिंसां कीअं वर्तन करिणो, पंहिंजे भाई सां अने परिए पाड़े सां कीअं वर्तन करिणो, इन जे वीचारा बड़े बंधारण ऐं बड़े कानून धर्म जे वीचारा रखियल आहे। इन सवाइ हक़ीक़त में धर्म जो मालिक हिकिड़ो आहे, जंहिंखे असांजी ज़बान में अल्लाह या ख़ुदा चवाजे, इन मथे पूरो अमल थियो, उहो हर हाल में पाण खे ॾिसी रहियो आहे। और पाण घर में हो, मैदान में हो, बाज़ार में हो या सत ज़मीन नीचे हो, पर उहो पाण खे हर हाल में ॾिसी रहियो आहे। उनजो हर वक़्त ख़्यालु रखी करे अने धर्म जी पाबंदी अमल करियो, इन में अॼु अने जेको कामयाबी आहे। ऐं हुनखे आशीर्वाद ॾियां थो।
Maa Ashapura News 12મા વર્ષથી 13મા વર્ષમાં પ્રવેશ કર્યો છે. એમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. સતત સક્રિયપણે રાત દિવસ જોયા વગર લોકોની વાચા એને માન આપી અને એનો એટલો પ્રચાર સરસ રીતે કરે છે. નાનાથી નાના ગામમાં પણ એની માહિતી સચોટ રીતે ટીવીના માધ્યમથી પહોંચાડે છે. લોકોને જે જાગૃત કરવાનું કાર્ય કરે છે. આમાં ક્યાંક ઢોરવાળાનું કામ હોય અને અથવા કોઈ પણ સંસ્થાઓનું કામ હોય, એની સારી જ રીતે બહુ વર્ણન કરી લોકો સુધી લોકોને જાગૃત કરવાનો જે કાર્ય કરે છે એ બદલ ખરેખર આશાપુરા ન્યૂઝ અભિનંદનને પાત્ર છે. હજી ખૂબ વધુ એવા એમના પ્રયત્નો ચાલુ રાખે અને મા આશાપુરા, મા ભગવતી એમના ચેનલને ખૂબ આગળ અને વિશાળપણે આગળ વધારે એવી મા ભગવતીને, મા જગદંબાને પ્રાર્થના. જય મહાદેવ.
જય માતાજી. જાડેજા બહાદુરસિંહ વાઘજી, ગામ કુંદરોડી, હાલે મુંબઈ, દાદર, હિન્દમાતા. મા આશાપુરાને ખૂબ ખૂબ અભિનંદન. મા આશાપુરા ન્યૂઝ કચ્છના બધે ગામડેથી તાત્કાલિક બધે ઠેકાણેથી ન્યૂઝ પહોંચાડે છે. નાના નાના ગામડાથી કરી અને મોટા સિટી સુધી તાત્કાલિક બધા ન્યૂઝ પહોંચાડે છે. એ બદલ આશાપુરા ચેરિટેબલ ટ્રસ્ટ વતી હું આશાપુરા ન્યૂઝના ખૂબ ખૂબ અભિનંદન.
જય માતાજી. હું આશાપુરા યુવા ચેરિટેબલ ટ્રસ્ટના ટ્રસ્ટી વતી બોલું છું. પ્રવીણસિંહ હમીરજી ઝાલા, ગામ મોટી ચંદુર, હાલ મુંબઈ. શ્રી અમારા મેન કાર્યકર્તા કરસનજી ચનુભા જાડેજા, શ્રી બહાદુરસિંહ વાઘજી જાડેજા, મહિપતસિંહ નારાયણસિંહ જાડેજા, નરસુભા મમુજી જાડેજા, હેમંતભાઈ ગોસ્વામી અને મેન કાર્યમાં બહુ મોટો એવો ભાગ લેનાર ભગવાનજીભાઈ ઝાલા, કિશોરસિંહ ભડિયાર, આ સર્વે આશાપુરા મા ન્યૂઝનું ખૂબ ખૂબ અભિનંદન. અને જે 12 વર્ષ પૂરા કરી 13મા વર્ષમાં પ્રગત કરી રહ્યું છે તે બદલ આશાપુરા મા ન્યૂઝનું ખૂબ ખૂબ અભિનંદન. અને સર્વેને એવું માને છે કે આગળ બી મા ન્યૂઝ એમનું સર્વે કામ આનાથી વધી કરી શકે એવી અમારી શુભેચ્છા. એમાં શ્રી ખાસ મેન કહેવાનું કે શ્રી Jaymalsinh Jadeja, સંદીપભાઈ ખારવા અને પરેશભાઈ જોશી અને દિલીપભાઈ ગજર, એ લોકોનો બી એવો સાથ સહકાર મળે છે. ગમે ત્યારે રાત દિવસ ફોન કરો તો ક્યારે બી પોતાની હાજરી હોય અને અમને ન્યૂઝ પહોંચાડે છે. તે બદલ બી એમનો બી હું ખૂબ ખૂબ આભાર. Maa Ashapura News, મા આશાપુરા ન્યૂઝને ખૂબ ખૂબ આભાર પાઠવું છું અને શ્રી આશાપુરા યુવા ચેરિટેબલ ટ્રસ્ટથી એમને ખૂબ ખૂબ અભિનંદન સાથે એમને 12 વર્ષ પૂરા કર્યા પછી જે 13મા વર્ષે એનાથી વધારે કામ કરી શકે અને એવી શક્તિ માં આશાપુરા આપે. તે સાથે જય માતાજી. અમે કમસે કમ ગ્રુપમાં અમારું મેન ગ્રુપમાં આમ તો 25થી 30 જણ થઈ જઈએ, પણ ખેસ કાર્યકર્તામાં અમે 8થી 9 જણા મેન છીએ કે જો અમે ખંભેથી ખંભા મલાવી મા આશાપુરાના મંદિર સુધી જે થતું હોય તે કાર્યમાં અમારે હંમેશા સાથ સહકાર મળે છે. તે બદલ તે અમારા મંડળનો બી હું ખાસ આભાર માનું છું. અને મેન માની શક્તિથી અમારું જે કાર્ય થાય છે તે સારી રીતે અને સૌ એકદમ શાંતિથી પટી જાય છે. અને એનાથી આ મા ન્યૂઝવાળા બી અમારાથી બહુ ખાસ ખુશ છે અને અમે એમનાથી બહુ જ ખુશ છીએ કે જેનેથી કાંઈ અમારે કાંઈ ભૂલ થતી નથી. અને મા આશાપુરા હંમેશા આવા કાર્ય કરવાનો સાથ અને સહકાર આપે. જય માતાજી.